લીંબડી-મહંત શ્રી ધરમદાસજી મહારાજ સતાવારા કડિયા મંદિર ખાતે પ્રથમ ભંડારાનું આયોજન કરાયું હતું. ગુજરાતમાં મહામંડલેશ્વરે હાજરી આપીને પ્રથમ ભંડારાની ઉજવણી કરી હતી. લલિત કિશોર બાપુ, કબીર આશ્રમના મહંત ચરણદાસજી બાપુ તેમજ ગુજરાતના સાધુ સંતોએ હાજરી આપી હતી. લીંબડી તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, જગદીશભાઈ મકવાણા સહિતના વેપારીઓએ હાજરી આપી હતી. સતવારા સમાજના આગેવાનો શંકરભાઈ દલવાડી, દલસુખભાઈ ચૌહાણ, પ્રવીણભાઈ પરમાર, પીજી ચાવડાએ જહેમત ઉઠાવી હતી અને મહંત લાલદાસ બાપુએ વધુ વિગતો આપી હતી. અહેવાલ દીપકસિંહ વાઘેલા, લીંબડી.
લીંબડીના આંગણે આજે મહાન વિરાટ સંત સંમેલન સતવારા કડિયા મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી શત્રુઘ્નદાસજીના ભંડારા નિમિત્તે આખા દેશમાંથી, પ્રાંત પ્રાંતમાંથી સાધુ સંતો, મહંતો પધાર્યા છે. ખૂબ ધામધૂમપૂર્વક સતવારા જ્ઞાતિ અને અન્ય લીંબડીના ભાવિક ભક્તજનો ભંડારાનો મહોત્સવ ઉજવી રહ્યા છે. સાધુ સંતો એ ભારતીય સંસ્કૃતિની ધરોહર છે. લીંબડી એટલે છોટા કાશી કહેવાય છે અને આજના આ પાવન પ્રસંગે વી ન્યૂઝ અને બધા જ ઇલેક્ટ્રોનિક મીડિયાના બધા જ પ્રેક્ષકોને હું ખૂબ ખૂબ સાધુવાદ આપું છું. ધર્મ સંસ્કૃતિ ટકાવવા માટે સાધુ એ જ ઉપાય છે. અનેક મુશ્કેલીઓમાંથી દેશ જ્યારે પસાર થઈ રહ્યો છે ત્યારે એ મુશ્કેલીનું શમન કેવલ અને કેવલ સાધુના હાથમાં હોય છે. હું ખૂબ ભાવના સાથે, મને આનંદ છે કે આખું લીંબડીની 50,000ની વસ્તી ખૂબ ભાવપૂર્વક આ ઉત્સવ ઉજવી રહી છે. સમગ્ર સતવારા સમાજ અન્ય સમાજની સાથે રહીને પોતાના ગુરુનું ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ સાથે શત્રુઘ્નદાસજી મહારાજનો ભંડારાની ઉજવણી કરવામાં આવી. હું બધાને જય સિયારામ.